તો રામ રામ સીતારામ, Jay girnari. તમે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને અત્યારે અમે પાઠ પૂજામાં પાઠ પૂજાને એવું બધું થઈ ગયું છે અમારે કમ્પ્લીટ. તો હવે અમારે સરસ મજાના પણ અમે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા હતા, એટલે હવે તમે પ્રાર્થનાના દર્શન કરી લ્યો અમે ઠાકોરજીના. તો હવે આગળ આગળ જેમ વિડીયો બનશે એમ તમને અમે બતાવતા જઈએ અને હવે પછી પાછા થોડીક પછી પાછા આ વિડીયો બનાવી એમ તમે જોતા જાજો. તો ચાલો હવે પાછા મળ્યા. તો આજે છે પૂનમ એટલે કે રક્ષાબંધન. તો અત્યારે અમે જઈ રહ્યા છીએ સંકેતની ઘરે. તો ચાલો સંકેતની ઘરે જઈને જોઈએ કે શું કરે છે, બધા ઉઠી ગયા કે શું કે ઉતારશે બધી. તો ચાલો અહીંયા જઈને પાછા અત્યારે જઈને મળ્યા થોડીક પછી. તો આપણે અત્યારે જઈ રહ્યા છીએ સંકેતની ઘરે. તો ચાલો સંકેત શું કરે છે જોઈએ આવી. તો તૈયાર બિયાર થઈ ગઈ છે, તો આપણે એની ઘરે જઈને જોઈએ ઠેલા કેટલાક ભરાઈ ગયા છે, જવાના છીએ. તો અમે આવી ગયા છે અત્યારે સંકેતની ઘરે અત્યારે. તો આપણે જોઈ લઈએ કેટલી તૈયારી કરી લીધી છે, કમ્પ્લીટ થઈ ગઈ હોય છે કે શું, આપણે જોઈએ શું કરે છે સંકેત. જો હજી સંકેત ઉઠ્યો છે, જો હજી સંકેત બેઠો ઉઠીને, જો હામાં જાઓ તમારે જો શીખી ગયો બેઠો છે કમ્પ્લીટ. જો હવે આ જવાની તૈયારી છે એટલે જો હરખાય છે, હરખાય છે. હવે એ જવાનું હજી ને હારાની ઘરે, એટલે બહુ હરખાય છે થોડોક. તો ચાલો જ આપણે એના ઠેલા જોવા જઈએ. હવે કેટલાક ભરાઈ ગયા છે ને કેટલાક બાકી છે, કમ્પ્લીટ થઈ ગયા કે નહીં હવે ઠેલા આપણે જોઈ લઈએ. ચાલો ઠેલા જોવા જઈએ, કમ્પ્લીટ થઈ ગયા કે શું છે. જો આ ઠેલા ભરાઈ ગયા છે, એના બે સુટકેસો થઈ ગઈ છે. આ સાયકલ લઈ જવાના છે, આ બધા ઠેલા અને આ લાડો લાડો લઈ જવાના છે ને ભેગા. જો આ લાડો પણ છે ભેગા, કમ્પ્લીટ ભરાઈ ગયા છે. જો હવે બધા રાજી કેવો થાય જવા હાટું કે મામાને ઘરે જવું છે એમ કે છે. તે બધા કમ્પ્લીટ થઈ ગયા. તમારે નીકળવાનું ક્યારે છે? ચાર વાગે નીકળવાનું છે, એટલે આપણે ચાર વાગે એને આપણે મૂકવા જાય બસ સ્ટેન્ડે. પણ ઠેર લગી તો નહીં જ જાય, કેમ કે આપણને શ્રાવણ હાલે છે, એટલે ઠેર લગી તમે ન જઈ શકી. એટલે આપણે બસ સ્ટેન્ડ લગીને મૂકી આવશે, એમ થાય કે અમારે ભેગા આવ્યા. તો પાછા હવે થોડીક વાર પછી પાછા જોઈએ હવે બીજા બ્લોકની અંદર કે આપણે શું હવે જોયું કરવું.
આ જો અમે પનીર માંગ્યું હતું.
હવે ધીમે ધીમે હમ પનીર માગ્યું, શું માગ્યું તાઈ કાલ સાંજે પનીર માગ્યું હતું એમ કંઈક કે પન મંચુરિયન પનીર મગીને સાંજે ખાઈ લીધું, કેમ કે રોટલા કરવાની આળસ થઈ ગઈ છે એની માને, એટલે આવું હોટલમાંથી લઈને જમી લે થોડું.
પનીર ને મંચુરિયન.
એની માં ઉઠે પાછી મોડી મોડી જો બ્રશ કરે, હજી બ્રશ કરે છે. અને અત્યારે વાગ્યા સાડા આઠ, સાડા આઠ થયું. અતુલભાઈ શું થયું તમને હાથે? ફ્રેક્ચર થઈ ગયું. જો અતુલભાઈના હાથમાં ફ્રેક્ચર થયું છે અને હાથે પાટો વાંદરો છે, ડન પડ્યો. ફ્રેક્ચર નથી, આ મારા કાકી એમ કે ફ્રેક્ચર થયું છે, ડન પડ્યો છે. જો તમે પણ હવે એ હવે આવી ગયા છે, અત્યારે આરામ કરશે થોડોક. મારા ઘરે મને થોડીક હમણાં હરખું નહોતું એટલે અમે આરામ કર્યો, એટલે મજા આવી ગઈ થોડીક વાર. હવે ત્રણ ચાર મજા તો આવે જ ને, કેમ કે આરામ તો મજા આવે ને, શું કામ આપણે ન કરવો જોઈએ. ચાલો હવે પછી મળ્યા પાછા. તો અત્યારે મીરા બ્રશ કરી રહી છે, એટલે અત્યારે થશે પોણા નવ, નવ નવ વાગે ઉઠે છે અને જો અત્યારે બ્રશ કરી રહી છે, તમને દેખાય તો ભલે વહી ગઈ. તો અત્યારે વાગી ગયો છે બપોરનો એક અને અત્યારે આપણે જઈએ છીએ, નવરા થઈ ગયા છીએ અને આપણે જઈએ છીએ અત્યારે સંગીતના ઘરે, કેમ કે અત્યારે નાસ્તા પાણી તૈયારી છે. અત્યારે તો નાસ્તો પાણી કરે. ચાલો અહીંયા જઈને હવે જઈને મળ્યા.
તો અત્યારે આપણે આવી ગયા છીએ, અત્યારે મહેંદી મુકાઈ છે, તો જોઈ રહ્યા છીએ મહેંદી મુકાઈ છે અત્યારે. તો જો આ રીતની મહેંદી મુકાઈ રહી છે, મસ્ત મજાની સરસ મજાની ડિઝાઇન પડે છે મહેંદીમાં. તો આપણે જે મહેંદી મૂકી રહ્યા છે, આવી ગયા. શું ભાવ કીધો બૂટનો? ઢાઈ લાખ. ક્યાં બોલા આપને? બહાર નીકળ ગયા આપે. તો છે આ સંકેતની સુટકેસ, અને સુટકેસ ભરાઈ ગઈ છે હવે. તો જો એને બેંક આખી કમ્પ્લીટ થઈ ગઈ છે અને હવે ચાર્જિંગ કાઢે છે અને એને બૂટ પણ આવી ગયા છે અને સુટકેસ તૈયાર છે. તો હવે જવાનો છે એના મામાને ઘરે, એટલે હવે કમ્પ્લીટ થઈ ગયું છે. તો આપણે શેરીમાં નીકળી ગયા હતા અને આપણે હવે જઈશું સુવા, એટલે આપણો ટાઈમ પૂરો થઈ ગયો અને આપણે ઘડી વાર સુઈ જઈને પાછા મેળા ઉઠીને હવે જો અત્યારે એસવી આવી ગઈ છે ને અત્યારે જો પ્રિન્સા નીચકાવે છે ને વંદના સામે બેઠી છે. તો અત્યારે કાલે આપણે એને તેડી આવ્યા છીએ. તો જો એ અને રજા પડી ગઈ છે હવે અત્યારે. તો જો જો પ્રાંશુ બારી ડોકા કાઢે છે અત્યારે, અને અત્યારે એસવી ને બ્રિન્સા બે હિંચકા જોવે છે અત્યારે. જો અત્યારે બે ગઈ છે બ્રિન્સા ને બે એસવી વંદના જો આમ રે સામે. તો અત્યારે અમે જઈશું અમિતની દુકાને. અમિતની દુકાને જઈને અમિતને મળી કે શું કામ છે, કંઈક આને થોડું કામ છે સંગીતને, એટલે અમે આવી ગયા છીએ દુકાને અમિતની. તો અત્યારે અમે છે નહીં દુકાને, કેમ કે ગયો કનોડા, અને અમે જઈશું પાછા ઘરે. હવે પછી થોડી વાર પછી હવે મળશી. તો આપણે જો ફૂલ લઈને આવી ગયા છે ઘરે, પૂજા ફૂલ જતા હોય હાટું, એટલે આપણે જઈશું ઘરે. પૂજાના ફૂલ ફૂલ ઉતારી લીધા છે અને આપણે જઈને જોઈએ આપણે શું બધે કરે છે.
વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો. Thank you.